જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. વરસાદી માહોલમાં ગાય માતા સરી રહ્યા છે. મોરલા બહાર નીકળી ગયા છે અને થાંભલા ઉપર બેઠા છે ફોરેસ્ટ ખાતાના. એને આરામથી શાંત વાતાવરણમાં ગાય માતાજીના સાનિધ્યમાં મોજ લઈ રહ્યા છે. હરિયાળી ક્રાંતિ વર્ષા ઋતુ માહોલમાં બધાય કિલિયારી કરી રહ્યા છે. ગાય માતા કાળી કામળી ઓઢીને સરી રહ્યા છે, કારણ કે ઠંડી ઋતુ હોય એટલે ગાય માતાને બે થોડુંક ઓછું વાતાવરણ અનુકૂળ ન આવે, પણ હવે રોજની રૂઢિ પ્રમાણે ઘેરે પણ ન ગોઠે તેના હેતુથી હું ગોવાળ અને ગાય માતા અમારી હરિયાળી લેર લેવા આવી રહ્યા છીએ. મોર રાજા પણ એ બાપા યાસથી બેઠા છે. જોઈ જવો દોસ્તો, એક આમ દૂર દૂર અને ગાય માતા ધીરે ધીરે જંગલમાં પ્રયાણ કરી રહ્યા છે ને વરસાદ આવવાની સંભાવના છે. અમારે ઢેલર ઢેલર પાસે સરી રહી છે.
બીજી ગાય માતા હવે હહવની રીતે અનુકૂળ પ્રમાણે હું ને મોર રાજા ગોવાળી કરી રહ્યા છીએ આગળ પાછળ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ભૂલ ચૂક માફ કરજો દોસ્તો.